અમને ફોન દ્વારા જાણ થઈ હતી કે મારા કાકાનો ફોન આવ્યો, એટલે હું અહીંયા મારા કાકાના ઘરે આવ્યો. એ કે અનિલને રાત્રે મારો ફોન આવ્યો તો કે અનિલને દાખલ કર્યો છે કે તું જલ્દી આવી, એવી વાત કે હોસ્પિટલથી ફોન આવ્યો હતો કે ચક્કર આવ્યો ને એડમિટ કર્યો છે કે. એટલે અહીંયા આવ્યો એટલે પછી બરોબર ડૉક્ટરનો ફોન આવેલો. ડૉક્ટરનો ફોન મેં ઉપાડ્યો તો ડૉક્ટર કે અહીંયા જાણે આવ્યો જાણે હોસ્પિટલમાં, ત્યારે કે 40% જેવું હૃદય કામ કરતું હતું, અત્યારે નોર્મલી જેવું થવા માંડ્યું છે, તમે જલ્દી અહીંયા આવી જાઓ. અમે અહીંયા પહોંચ્યા, હોસ્પિટલની અંદર ગયા એટલે ડૉક્ટરે મને બોલાવ્યો. મને કે તમને આ શું થાય? મેં મારા કાકાનો દીકરો ભાઈ જ થાય. મને કે એક્સપાયર થઈ ગયો છે એ. અમે જે 15 ઉપર જે કેસ થયો છે એમાં તો અમે એમ જ મૂકીએ કે આજીવન કે જેલની સજા થવી જોઈએ. આજે રેગિંગ થયું કહે છે કે 3 કલાક સુધી ઊભા રાખીને રેગિંગ થયેલું છે, તો રેગિંગ પ્લસ મર્ડર જ થયેલું છે. હું તો એમ જ કહું છું, માનસિક એક રીતે ટોર્ચર જ આપેલું છે આને બધાથી. જ્યારે મારા કાકાને એકને એક આ દીકરો એકને એક જ હતો અને અમારા બે ગામ વતી એમબીબીએસમાં પ્રથમ કે મારો ભાઈ હતો જે એમબીબીએસમાં લાગ્યો હતો. હજી એક મહિના પહેલાં જ હજી એને શરૂઆત ત્યાં થઈ, એક મહિનો થયો હજી કે ધારપુર મેડિકલ કોલેજમાં અહીંયા મેં મૂકેલો હતો એમબીબીએસના પ્રથમ વર્ષમાં જ. દોષિતને હું તો એમ જ કહું સાહેબ કે આજીવન કડકમાં કડક સજા થવી જોઈએ અને એમને કોઈ પણ જગ્યાએ આખા દેશમાં ક્યાંય બીજે ઠેકાણે એમને એડમિશન ના મળવું પડે.
મને સવારે મારા મોટા ભાઈનો ફોન આવ્યો હતો કે આપણે અનિલ છે ભાઈ એક્સપાયર થઈ ગયા છે. હું અમદાવાદ હતો, પછી ત્યાંથી તાત્કાલિક જ બસમાં આવી ગયો મારા ગામડે. બીજી તો કંઈ જાણ ના કરી ત્યારે મને, કેમ કે એ બધું ત્યાં હતા, એ પ્રોસેસ કરતા મોટા ભાઈને બધા લોકો એ કોલેજે ગયા હતા એમની જોડે. કાર્યવાહી તો સાહેબ તમે ગણતરી કરો કે જે છોકરાઓ આવું કૃત્ય કરી રહ્યા કે જેના કારણે કોઈ માણસ જ મરી ગયો, તો એના માટે કાર્યવાહી તો હું તો એ લેવલની કહીશ કે આજીવન એને કંઈક સજા થાય, જેલ, અને એનું એડમિશન કેન્સલ થઈ જાય, કે એનું સ્ટડી જ અહીંથી ક્લોઝ થઈ જવું જોઈએ. કે જે એક ક્રિમિનલ છે એને એ સ્ટડી કરશે તો એ દેશનો શું વિકાસ કરશે સાહેબ? જેનું માઇન્ડ ક્રિમિનલ માઇન્ડ હાલે છે એ દેશનો વિકાસ જ કઈ રીતના? કે કારણ કે જે સ્ટુડન્ટ છે, આપણે કંઈક દેશનું ભાવિ છે, તો એ ભાવિ કઈ રીતના જેનું માઇન્ડ જ ક્રિમિનલ છે, એ તો આગળ જઈને ક્રાઇમ જ બીજા કરશે ને સાહેબ. આજે નાનો ક્રાઇમ કર્યો, કાલે મોટો કરી શકે. એકનો એક દીકરો હતો બે મોટી બેન પછી, અને આશા તો એમના પરિવારને બહુ મોટી હતી અમારે કે છોકરો આગળ ડૉક્ટર બનશે, ગામની સેવા કરશે, દેશની સેવા કરશે.
મારું નામ ભગવાનભાઈ ટપુભાઈ ઝીંઝુવાડિયા અને હું જેસડા ગામનો વતની છું અને મારા ગામમાં એક અનિચ્છનીય બનાવ.